ગુજરાતના મુખ્યપ્રધાન ભુપેન્દ્રભાઈ પટેલ નવસારી આવી પહોંચ્યા. નવસારીના પ્રબુદ્ધ નાગરિકો અને ત્યારબાદ ભાજપના કાર્યકરોને સંબોધશે. નવસારીની લેવા પાટીદાર સમાજની વાડીમાં યોજાયો છે આ કાર્યક્રમ, જેમાં કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે બે સત્રમાં સંબોધન કરશે. નવસારી અને વલસાડ લોકસભાના કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો કાર્યક્રમમાં હાજર રહેશે.
હાલ પૂરતી અમારો ધ્યેય તો પાટીલ સાહેબને જંગી બહુમતીથી જીતાડવાનું છે. હાલમાં ઇલેક્શનનો માહોલ છે. સીએમ સાહેબ અહીંયા પધાર્યા છે ને એક ચૂંટણીનો માહોલ ક્રિએટ કરવા માટે આવ્યા છે. અમારા બી નાના મોટા પ્રોબ્લેમ છે, પણ એ પ્રોબ્લેમની હમણાં ચર્ચા અમે નહીં કરીશું. ચૂંટણી પછી અમે રાહ જોઈશું કે અમારી એમની જોડે મુલાકાત થાય ને એક વિગતવાર અમે એમની જોડે ચર્ચા કરીએ. હાલ પૂરતું આપણે સૌએ એક જ ધ્યેય રાખવાનો છે કે પાટીલ સાહેબને જંગી બહુમતીથી જીતાડીએ. એ છતાં પણ આપનો કોઈ સવાલ હોય તો મને જણાવો.
ખાસ કરીને કયા મુદ્દા ઉપર વાત કરશો જે નવસારીના માટે જરૂરી છે?
નવસારીને માટે મેં આગળ કીધું તેમ કે નવસારીની કનેક્ટિવિટી સુરત જોડે. આગળ આજથી વર્ષો પહેલાં એક પ્રોજેક્ટ આવ્યો હતો કે સુરતને નવસારીને ટ્વિન સિટી તરીકે જાહેર કરવા. એ ટ્વિન સિટીનો કોન્સેપ્ટ હતો, પણ એ પછી આગળ ચાલ્યો નથી. ટ્વિન સિટીનો મતલબ એવો છે કે નવસારીને સુરતને તમે ફર્સ્ટ ટ્રેકથી કનેક્ટ કરો, જેથી કરીને નવસારીનો માણસ સુરતની અંદર પંદર વીસ મિનિટમાં પહોંચી જઈ શકે અને ત્યાં કામ કરીને પાછો ઘરે આવી શકે. એના માટે નવસારીમાં રેસિડેન્શિયલ અને એજ્યુકેશનલ ફેસિલિટીઝ વધારવાની જરૂર છે. પાણીની જરૂર છે. આપણે નવસારીની અંદર મીઠા પાણીનો એક પ્રોબ્લેમ છે, તો મીઠા પાણીની એક સગવડ હોય, સ્કૂલો હોય, ઇકોનોમિકલ રેસિડન્સ હોય ને સુરત જોડેની કનેક્ટિવિટી હોય તો આપણે નવસારીને ફાયદો થઈ શકે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.